ભાવનગરમાં જિલ્લા ખરીદ વેચાણ સંઘ દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદીની તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી. સીસીટીવી, કમ્પ્યુટર, વજન કાંટો, પાણી, મંડપ સહિતની સુવિધાઓ કરવામાં આવશે. રજીસ્ટ્રેશન થયેલ 100 ખેડૂતોને ફોન કરી બોલાવવામાં આવશે, જેથી અવ્યવસ્થા ઊભી ન થાય. ભાવનગર જિલ્લામાં મગફળી અને કપાસનું વાવેતર મોટા પ્રમાણમાં કરવામાં આવ્યું છે. કમોસમી વરસાદના કારણે આ વર્ષે સરકાર દ્વારા મગફળીના ટેકાના ભાવ પ્રતિ ક્વિન્ટલ 7263 રૂપિયા કરવામાં આવ્યા છે, જે ગત વર્ષ કરતાં 480 રૂપિયા વધારે છે.
ટેકાના ભાવ જે સરકાર દ્વારા, જે સરકારશ્રી દ્વારા જે ટેકાના ભાવની બહાર પાડી છે, અડદ, મગફળી, સિંગ, એટલે જે સિંગ મૂળ તો ભાવનગર જિલ્લામાં મગફળીની આવક વધારે છે, એટલે એ ખરીદીના ભાવની જે એજન્સી છે એ ભાવનગર જિલ્લા સંઘવાળાને આપી છે. અને ભાવનગર જિલ્લાના જે પ્રમુખ હતા મારી સાથે વાતચીત કરી કે ભાઈ, તમે અમને શું સુવિધા આપશો? એટલે અમે કીધું તમને પાણી, લાઇટ ને ગ્રાઉન્ડ અમે આપશું અને અમે તમને સહયોગ કરશું. અને અત્યારે હાલમાં ત્યાં જે કમોસમી વરસાદ બહુ પડ્યો એમાં લગભગ માલ બહુ ડેમેજ થઈ ગયો છે. એટલે મેં જે પ્રમુખ સાહેબ હતા જિલ્લા સંઘના, મેં એને સહેજ રજૂઆત કરી. મેં કીધું માલ ડેમેજ થઈ ગયો છે, પછી જે આપણે જે તમારા નિયમ છે એમાં છે સુધારો વધારો કરજો, જેથી કરીને ખેડૂતને પૂરું ભાવ મળી રહે.
ભાવનગર જિલ્લામાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ખૂબ નુકસાન થયું હતું, પરંતુ કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી જ્યારે ભાવનગરના હોય અને સરકાર દ્વારા પણ એક ખૂબ સારો નિર્ણય લેવામાં આવ્યો છે, ત્યારે રવિવારથી ટેકાના ભાવે સરકાર મગફળીની, અડદ અને સોયાબીનની ખરીદી કરવામાં આવવાની છે. ત્યારે જો ભાવનગર માર્કેટિંગ યાર્ડની જો વાત કરવામાં આવે તો અત્યારે આપણે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં આવ્યા છે અને કેવી તૈયારીઓ છે ટેકાના ભાવને લઈને તેની માટે જિલ્લા સંઘને આ જવાબદારી આપવામાં આવી છે. ત્યારે આ જિલ્લા સંઘના પ્રતિનિધિઓ આપણી સાથે છે, એમને પૂછીશું કે કેવી તૈયારી જી, કેવી તૈયારીઓ?
અત્યારે સરકારશ્રીના આદેશ મુજબ તારીખ 9 તારીખને રવિવારથી આપણે ટેકાના ભાવની ખરીદી શરૂ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે અહીં યાર્ડમાં આપણે એપીએમસીમાં જે કાંઈ પાછળનું ગ્રાઉન્ડ છે, ગ્રાઉન્ડમાં ટોટલી ખેડૂતોને બોલાવવામાં આવશે. ખેડૂતોએ જે રજિસ્ટ્રેશન કર્યું છે, જેના ઓનલાઈન રજિસ્ટ્રેશન થયા છે અને સરકારશ્રી એ આપણે ભાવનગર જિલ્લાને ઇન્ડિગો એગ્રોને એજન્સી તરીકે નિમણૂક કરી છે અને ઇન્ડિગો એગ્રોએ જિલ્લા ખરીદ વેચાણ સંઘને અહીંયા કામગીરી ભાવનગરની આપેલી છે. જે કાંઈ રજિસ્ટ્રેશન થયા છે તેમાંથી આ જે ઇન્ડિગો એગ્રો અમને સૂચના આપશે તે પ્રમાણે ખેડૂતોને બોલાવવામાં આવશે. પ્રત્યેક દિવસ લગભગ 100 ખેડૂતોને બોલાવવામાં આવશે અને એ પ્રમાણે એની કામગીરી થશે. કામગીરીમાં ટોટલી અહીંયા આપણે કામગીરી અત્યારે લગભગ પૂર્ણ થઈ ગઈ છે. બારદાન આવી ગયા આવવામાં છે અને બધા સીસીટીવી કેમેરા લાગી ગયા છે, ગ્રાઉન્ડ કમ્પ્લીટ છે અને બધું કમ્પ્લીટ લગભગ કામગીરી થઈ ગયેલી છે.
તમને ફિલ્ડની જવાબદારી સોંપવામાં આવી છે ભાવનગર જિલ્લા સંઘ દ્વારા, તો ફિલ્ડમાં શું શું તમે તૈયારીઓ કરી છે?
ફિલ્ડમાં તો અમારે સારું મોટું ગ્રાઉન્ડ છે, એટલે ખેડૂત આવે એટલે એના માટે બેસવાની શેડમાં વ્યવસ્થા છે, પછી પાણીની વ્યવસ્થા છે, એ લોકોને તકલીફ ના થાય. અને એને પૂરતી જે કાંઈ જે લઈને આવે એ અમે એમાં જેટલા બોલાવશું ફોન કરીને એટલા જ આવશે, એટલે એ વ્યવસ્થા સારી રીતે થશે, એટલે ખેડૂતોને કોઈ તકલીફ નહીં પડે. બાકી બધા કાંટા બધા વ્યવસ્થિત આવી ગયા છે અને કેમેરા લાગી ગયા છે. અમારી જે વ્યવસ્થિત જે અમને સૂચના આપવામાં આવી છે એ બધી પૂરતી તૈયારી અમે કરી છે.
ભાવનગર જિલ્લાની જો વાત કરવામાં આવે તો એમાં કેટલા રજીસ્ટ્રેશન ખેડૂતો દ્વારા કરવામાં આવ્યા છે?
ભાવનગર જિલ્લાની અંદર 446 છે, પછી ઘોઘામાં 2140 છે, પછી શિહોરમાં 4219 રજીસ્ટ્રેશન થયેલું છે. અને કોમ્પ્યુટર બાબતે અમારે બે સિસ્ટમો જે ગાઈડલાઇન પ્રમાણે બે system, printer, scanner, thumb scanner, આ બધી વ્યવસ્થા અમે અત્યારે કરી નાખી છે.
આ હતા ભાવનગર જિલ્લા સંઘના પ્રતિનિધિઓ કે જેમણે કહ્યું કે 9મી તારીખે જ્યારે ટેકાના ભાવ માટે સરકાર તત્પર છે ત્યારે અહીં ભાવનગર જિલ્લા સંઘ દ્વારા બધી જ તૈયારીઓ, એમાં સીસીટીવી હોય, પાણી હોય, મંડપ હોય, ખેડૂતોને કોઈ પણ જાતની તકલીફ ના પડે તે માટેની તૈયારીઓ અહીં અત્યારે પૂર્ણ કરવામાં આવી છે. Siddharth Gogari, news capital, Bhavnagar.